કેટલાય બુટલેગરોએ અને કેટલાય પોલીસ અધિકારીઓએ બાધા રાખી છે કે નિર્લિપ્ત રાયની બદલી થાય તો અમે નારિયેળ વધેરીશું, પણ હજી તેમની બાધા સફળ થતી નથી. અને માત્ર ગુજરાતમાં જ નહીં, ગુજરાત બહારની પોલીસ અને ગુજરાત બહારના બુટલેગરો પણ આવી બાધા રાખીને બેઠા છે કે હવે આ સાહેબ જાય તો સારું છે, પણ નિર્લિપ્ત રાયને હજી સરકાર ખસેડતી નથી. અને એટલે જ હવે nirlipt rai અને નિર્લિપ્ત રાયની ટીમ ક્યાં ફરી રહી છે તેની જાસૂસી ગુજરાત પોલીસે તો ઠીક, પણ ગુજરાત બહારની પોલીસે પણ હવે જાસૂસી શરૂ કરી છે. પણ nirlipt rai તેમના બાપ સાબિત થયા છે અને તેમણે પણ બુટલેગર અને પોલીસની આ મિલીભગતને કેવી રીતના ઊંધી પાડવી તેનો પ્લાન બનાવ્યો છે અને એસએમસી હવે આવી રીતના કામ કરી રહી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી અને DIG nirlipt rai. nirlipt rai બહુ લાંબો સમય એસએમસીમાં ટકી ગયા. આમ તો નિર્લિપ્ત રાયની બદલીનો દોર બહુ ટૂંકો હોય છે, કારણ કે nirlipt rai બધાને જ કઠે છે, માત્ર ગુનેગારોને જ કઠે છે એવું નહીં, પોલીસને પણ કઠે છે અને શાસકને પણ કઠે છે. અત્યારે શાસકનો આભાર એટલા માટે માનવાનો કે એસપી તરીકે જોડાયેલા નિર્લિપ્ત રાયને ડીઆઈજી તરીકે બઢતી આપ્યા પછી પણ એસએમસીમાં રાખ્યા છે. અને એસએમસી અત્યારે જે રીતના કામ કરી રહી છે, બહુ સ્વાભાવિક છે કે ઠેર ઠેર દારૂ પકડી રહી છે, મોટા કન્ટેનરો પકડાઈ રહ્યા છે, કરોડો રૂપિયાનો દારૂ પકડાઈ રહ્યો છે. આ કોઈને પરવડે તેમ નથી. બુટલેગરને તો ઠીક છે, પણ પોલીસના પાપી પેટનો પણ સવાલ છે. થોડા મહિનાઓ પહેલા ભરૂચના બે પોલીસ કોન્સ્ટેબલ એસએમસીના અધિકારીઓના ફોન ઇન્ટરસેપ્ટ કરતા હતા, એટલે કે તેમના ટાવર લોકેશન લેતા હતા અને ટાવર લોકેશન લઈને એસએમસીની ટીમ કયા રોડ ઉપર છે એની જાણકારી બુટલેગરને આપતા હતા. આ મામલે બે પોલીસવાળાઓની ધરપકડ થઈ. પછી એવું લાગી રહ્યું હતું પોલીસ સુધરી ગઈ છે, પણ એવું થયું નથી. પોલીસે હવે ફરી વખત એક્શનમાં આવી છે અને એસએમસીની ટીમ કયા રોડ ઉપર જઈ રહી છે, કયા અધિકારી છે, એના ટાવર લોકેશન લઈને એની માહિતી બુટલેગરને પણ આપે છે. જેના કારણે એવું બને છે કે ઘણા બધા જિલ્લાઓમાં એસએમસીની રેડ નિષ્ફળ જવા લાગી છે. બીજી જાણકારી એવી પણ મળી કે આ રેડ નિષ્ફળ જતા એસએમસી પણ એલર્ટ મોડમાં આવી. જાણકાર તો એવું કહે છે કે બુટલેગરોએ નવી પદ્ધતિ અપનાવી અને નવી પદ્ધતિ એવી અપનાવી કે ગુજરાતમાં તમે કોઈ પણ મોબાઈલ ફોનનું લોકેશન લો તો નોડલ ઓફિસર પાસેથી તેની જાણકારી મળે કે કયા ફોનને ઇન્ટરસેપ્શનમાં નાખ્યો, કયા ફોનના ટાવર લોકેશન લેવામાં આવ્યા, આ બધી જ બાબતો નોડલ ઓફિસર કહી શકે છે.
એસએમસીના ફોન જો ઇન્ટરસેપ્શનમાં ટાવર લોકેશન લેવામાં આવે તો nirlipt raiને તરત ખબર પડે, એટલે પોલીસે નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી જાસૂસી કરવાની. હવે બુટલેગરો સાથે ગોઠવી દીધું કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબના પોલીસ કર્મચારીઓ, જે સ્થાનિક પોલીસ કર્મચારીઓ છે, એ સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓના લોકેશન લેવા લાગ્યા. એટલે ગુજરાતમાં જ્યારે આ ટ્રક દાખલ કરવાની હોય ત્યારે કયા રસ્તે દાખલ થવું એ પહેલેથી પડોશી રાજ્યની પોલીસ હવે બુટલેગરોને માહિતી આપે છે. આ બધી જ માહિતીથી ડીઆઈજી nirlipt rai સારી રીતના વાકેફ છે, એટલે તેમણે એક નવો ખેલ નાખ્યો અને એવો ખેલ એવો છે કે બાતમી મળે એટલે એસએમસીની ટીમ રવાના થાય. ટીમ રવાના થાય ત્યારે એસએમસીના અધિકારીઓ પોતાના મોબાઈલ ફોન ગાંધીનગરમાં મૂકીને જાય છે, એટલે ગુનેગાર અને પોલીસને લોકેશન તો મળે પણ ગાંધીનગરનું મળે, તે માને કે એસએમસી હમણાં આરામ ફરમાવી રહી છે. તો આ નવી પદ્ધતિ છે. હવે ગુનેગારોને, બુટલેગરોને અને ઇન્ટરસેપ્શન કરનાર પોલીસ અધિકારીઓને પૂછવું છે, કેવું છે, હવે તમારા પપ્પા એક નવી પદ્ધતિ લાવ્યા છે, કઈ રીતના એસએમસીના નેટવર્કને તમે તોડશો, કેવી રીતના આનાથી બચશો, વિચાર કરજો. હવે સ્ટેટ મોનિટરિંગ સેલના હાથ મજબૂત કરવા માટે સરકારે ભરૂચના એસપી મયુર ચાવડાને પણ એસએમસીમાં મૂક્યા છે. જો કે હજી મયુર ચાવડા હાજર થયા નથી, હાજર થશે પછી જય અને વીરુ બેટિંગ કરશે, ફટકાબાજી કરશે, એટલે ગુનેગારો તૈયાર રહેજો. હવે તમારો ખેલ નાનો થવાનો છે, પૂરો થવાનો છે એવું નહીં કહું, કારણ કે ગુજરાતની અંદર પીનાર અને વેચનાર બંને રાજી છે, તો એસએમસીની ભૂમિકા કાજી જેવી છે, એમાં કોઈ કશું કરી શકે નહીં. તો આ છે ગુજરાતના એસએમસીની કહાની. Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સ્ટોરી ગમી હોય તો પછી તમારા મિત્રો સુધી તેને શેર કરવાનું ચૂકતા નહીં. અત્યારે મને મારા સાથી જયંતને રજા આપો, એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.